હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું રાજગરાના લોટના વડા. એમાં મેં તમને બપોરે કીધું હતું કે આજે મેં મોરૈયાનું શાક બનાવ્યું હતું, તો મેં વધારે જ બનાવ્યું હતું. એવું નહીં કે વધ્યું એટલે મારે બનાવવું, પણ આ વસ્તુનું ઠંડુ હોય ને તો જ સારું બને. એટલે મેં થોડું શાક અને મોરૈયો બંને વધારે બનાવ્યું હતું. તો આપણે ચલો એનો મસાલો કરીશું. જે મોરૈયો શાક તમારી જોડે બચ્યું હોય એ તમારે લઈ લેવાનું. તમે રાજગરાના લોટના વડા બનાવશો ને, એકલા રાજગરાના બનાવશો, બટાકું બાફીને બનાવશો તો નહીં બરાબર બને, એમાં તેલ બી બહુ ભરાશે. પણ જો તમે આ રીતે મોરૈયાનું શાક બનાવી અને ઠંડુ કરીને પછી તમે રાજગરાના લોટના વડા બનાવશો તો બહુ ટેસ્ટી બનશે. એમાં હું નાખી દઈશ શિંગદાણાનો ભૂકો. એમાં છે પણ મારી જોડે થોડો પડ્યો તો વાટેલો, એટલે મેં નાખી દીધો છે. આમાં હવે બીજું કશું જ નહીં જાય. એક લીલું મરચું સમારીશું અને થોડી આપણે ખાંડ નાખીશું ટેસ્ટ અનુસાર, બીજું કંઈ નહીં. અને રાજગરા લોટ નાખીશું. મીઠું તમને ઓછું લાગે તો તમારે એડ કરવાનું, જો મીઠું હોય તો એડ કરવાની જરૂર નથી, કારણ કે રાજગરા લોટ આપણે ઓછો જ નાખીશું. તો આ રીતે હું ઝીણું ઝીણું મરચું સમારી લઈશ. મેં લીધા છે બટાકાનું શાક બપોરનું વધેલું, મોરૈયો પડ્યો તો એ લીધો છે વધેલો, એક બે મરચાં સમારી લઈશ આ રીતે. અને શિંગદાણા કચરા વાટેલા નાખો તો બી મસ્ત લાગે, એકદમ ભૂકો કરી નાખો તો બી મસ્ત લાગે. હવે આમાં આપણે એડ કરવાની રાજગરાનો લોટ જેટલો એડ ભળે ને અંદર એટલો તમારે એડ કરવાનો, બહુ વધારે બી નહીં કરવાનો, બહુ ઓછો બી નહીં કરવાનો. મરચું નાખી દીધું છે. હવે તમે જે રીતે સ્વીટ ખાતા એ રીતે અંદર ખાંડ એડ કરવાની, ઓછી વધારે જેવો તમને ટેસ્ટ ભાવે એવી. અને આપણે રાજગરાનો લોટ એડ કરીશું. બસ, બીજું આમાં કશું એડ કરવાની જરૂર નથી. થેલીનો છે, પેકિંગ છે, ફ્રેશ છે, એટલે મેં ચાળ્યો નથી, કારણ કે હું બે પેકેટ લાવી હતી. મેં પહેલું ચાળીને જોઈ લીધું પણ કશું નીકળ્યું નહોતું, એટલે મેં આજે લોટ ચાળ્યો નથી. બસ આટલું જ. જે બપોરના મારી જોડે બટાકાનું શાક ને મોરૈયો વધ્યો હતો, એમાં મેં એક મરચું સમાર્યું. તમે તીખું ખાતા હો તો તમારી ચોઈસ પ્રમાણે 2-3 સમારી શકો. અંદર મેં થોડી ખાંડ નાખી છે અને રાજગરાનો લોટ નાખ્યો છે. અને તમારે ખટાશ માટે નાખવું હોય તો તમે લીંબુ એડ કરી શકો છો. અને બસ મસાલા જોઈ લેવાના, પછી જે ખૂટતું હોય એ તમારે અંદર એડ કરી લેવાનું. આ રીતે તમારે વડાનો લોટ તૈયાર થઈ જશે. તમે એકલા રાજગરાના લોટના કરશો ને તો તમને મજા નહીં આવે, પણ તમે કોઈ વાર આ રીતે કરીને ખાજો, બહુ જ મસ્ત બને છે. આ રીતે બધું ભેગું કરી અને નોર્મલ તમારું વડું કઢાય, તમને ફાવે કે આપણને વડું કઢતા ફાવે છે, છૂટું નહીં પડી જતું, એ રીતે તમારે આ રીતે કરીને તેલમાં એડ કરી દેવાના. હવે આપણે તેલ મૂકી દઈશું.
ટેસ્ટ તમારે ચાખી લેવાનો, મીઠાનો કે સ્વીટનો કે તીખાનો, તમારે જે રીતે ખાવું હોય એ રીતે. મને થોડું મીઠું ઓછું લાગ્યું હતું તો મેં મીઠું એડ કર્યું છે અને તેલ મૂકી દીધું છે. ડાયરેક્ટ તમારે ઘડીને તેલમાં જ નાખી દેવાનું. તમે ઘડીને રાખશો ને તો એમાં પાણી છૂટશે, એટલે પડ્યું નહીં રાખવાનું, નહીં તો પછી પાછું અંદર તેલમાં જઈને ભાગી જશે. તેલ આવે ત્યાં સુધી આપણે, ચલો તો આપણે ચેક કરી લઈશું કે આપણું તેલ આવ્યું છે કે નહીં. તેલ આવી ગયું છે. તમને એવું લાગે કે હાથ ખરાબ થાય છે તો થોડું તેલ તમે લગાવી શકો છો. આ રીતે મસ્ત પતળા પતળા વડા તમારે કઢી લેવાના. હજુ તેલ બરાબર સિંગદાણાને એવું હશે એટલે અવાજ થશે, થોડું ઉડશે, એટલે ધ્યાન રાખવાનું. આ રીતે તમારે વડા કઢી કઢીને અંદર મૂકી દેવાના. બહાર કઢીને તૈયાર કરીને નહીં રાખવાના, કારણ કે શું થાય પછી પાણી છૂટે અંદરથી, ખાંડ હોય, મોરૈયો હોય, બધું હોય ને એટલે. આ રીતે બધા તૈયાર કરી અને મસ્ત લાગે. તમે એકલા રાજગરાના કરો ને એના કરતાં આવા બનાવજો, ટેસ્ટફુલ. ચલો, પહેલાં આપણે જે નાખ્યા હતા 4-5, એ મસ્ત તળાઈ ગયા છે. એને આપણે નીકાળી લઈશું. થોડા ક્રિસ્પી કરવા હોય ને તો થોડા વધારે તળાવવા દેવાના, થોડો ફૂલ ગેસ કરી. ધીમા ગેસે તળશો ને તો તેલ ભરાઈ જશે. રાજગરાનો લોટ છે ને એટલે તમે ફૂલ ગેસે તળવાનું તમારે, અને પછી 2-5 મિનિટ ધીમો કરવાનો, ક્રન્ચી થઈ મસ્ત તૈયાર થશે. તો આપણે એને નીકાળી લઈશું. બતાવું તમને કેવા થયા છે. થોડું તેલ કેવું નિતાર દેવાનું, એટલે તમને બહુ તેલવાળા ના લાગે. આમ તો મોરૈયાના કરો ને એટલે તેલ નથી જ ભરાતું. જેમ ઠંડા થશે ને એમ ક્રિસ્પી થશે. આ રીતે બધા ઉતારી લઈશું આપણે. જાડા પાતળા તમે તમારી રીતે કરી શકો છો. મૂકો ત્યાં સુધી ગેસ ધીમો રાખવાનો, પછી બધા મૂકી જાય એટલે પછી પાછો 5 મિનિટ ફૂલ કરી દેવાનો, એટલે તૂટી ના જાય અંદર. બીજા નાખ્યા છે એ બી આપણા થઈ ગયા છે. બહુ એકસાથે ભેગા તળતા ના ફાવે ને તો થોડા થોડા નાખવાના, મસ્ત બને. ફૂલીને દડા જેવા થશે જો, છે મસ્ત.
પછી આપણે બબે ત્રણ ત્રણ ચાર ચાર તમને જે રીતે તળતા ફાવે એ રીતે તમારે મૂકી દેવાનું. એકવાર બનાવીને ખાજો, તમને સાદા રાજગરાના લોટના ભૂલી જશો, એટલા ટેસ્ટી બહુ લાગશે. અને ખાવાના દહીં જોડે ગરમા ગરમ વડું લેવાનું, ઠંડી ઠંડી દહીંમાં નાખવાનું અને એન્જોય કરવાનું, બહુ ટેસ્ટી લાગે. ચલો, બધા વડા આપણા બની ગયા છે રાજગરાના, મસ્ત ટેસ્ટી ક્રન્ચી. જો છે ને, થોડા મને ક્રન્ચી ભાવે એટલે મેં મસ્ત લાલ થાય એવા તળ્યા છે. કડક બી બહુ જ મસ્ત લાગે. તમારી ચોઈસ, તમને કેવા ભાવે છે. આ છે આપણા રાજગરા લોટના વડા તૈયાર. ચલો, તો ટેસ્ટ તો કરવો પડે. આપણે જે પહેલું બન્યું હતું એને ટેસ્ટ કરીશું. આ રીતે મેં એક વડું તોડી લીધું છે. સોરી, પછી એને ઠંડા ઠંડા દહીંમાં ડૂબોડીશું. અવાજ આવે ને, બહારથી ક્રન્ચી છે, સિંગદાણાનો ફ્લેવર આવે છે, બટાકું, રાજગરો, મોરૈયો, બહુ ટેસ્ટી બને. તમે બનાવજો અને ચોક્કસથી ખાજો. એકવાર ઉપવાસમાં આ વસ્તુ ટ્રાય જરૂરથી કરજો. બાય ફ્રેન્ડ, જય અંબે.